તો આજે આપણે બનાવીશું ચણાના લોટના પુડલા. તો ચાલો બનાવવાનું શરૂઆત કરી દઈએ. તેની માટે આપણે લીધી છે તપેલી અને તેમાં આપણે ચણાનો લોટ ઉમેરીશું. બે ત્રણ કળશી આપણે ચણાનો લોટ લીધો છે. ચણાના લોટનું આપણે બેટર બનાવી લઈશું. આ ચણાનો લોટ ચાળીને જ રાખ્યો હતો. ચણાનું લોટનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે.
કરી દીધું.
એક ચમચી જેટલું મીઠું, અડધી ચમચી મરચું, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, આદુ મરચાં લસણની પેસ્ટ. ત્યાર પછી આપણે જે આ કોથમરી સમારીને રાખી હતી તે પણ ઉમેરી દઈએ અને તેને હવે આપણે હાથ વડે સારી રીતે મિક્સ કરી લઈશું.
કઈ કહી દીધું.
જો, એકદમ જાડું પણ નહીં અને પતલું પણ નહીં, આપણું બેટર તૈયાર થઈ ગયું છે.
કહી દીધું.
ત્યાર પછી આપણે ગેસ ઓન કરીશું ને ઉપર લોઢી રાખી દઈશું. તમારી પાસે ઢોસાની નોનસ્ટિક હોય તો તે પણ તમે રાખી શકો છો. પેલો પુડલો બનાવ્યો તો ખરા, પણ ઉઠલાવતી વખતે તે તૂટી ગયો.
હમ.
કેમ મસ્ત, બહુ તેલવાળા એનો સારા લાગે. મને ઢોસા તેલવાળા જ ભાવે. પછી ઓલા ઢોસાનો ઓલામાં તળવી ને તો એમાં પછી તેલ જ ન નાખવું, ઉકલી જાય, જરીક જ નાખવું. છોટો.
ઘડીક એમ સડે જ રહેવાનું.
કઈ દો બેન.
હમ.